ઉખાણા નંબર એક. આમ તો હું ભારે બીકણ, પણ દોડવામાં બધાથી ફાસ્ટ. કાન મારા મોટા જાતો, બોલો હું કોણ? સસલો. ઉખાણા નંબર બે. એવી કઈ ચીજ છે જે રાતના રડે છે અને દિવસના સૂવે? બોલો, કઈ ચીજ? મીણબત્તી. ઉખાણા નંબર ત્રણ. એવી કઈ ચીજ છે જેમાં ગરમ થવાથી જામી જાય છે? બોલો, કઈ ચીજ? ઈંડું. ઉખાણા નંબર ચાર. એવું શું છે જેમાં ફસાવાનું ખૂબ જ આસાન હોય છે અને નીકળવું ખૂબ જ મુશ્કેલ છે? બોલો, એ શું? મુસીબત. ઉખાણા નંબર પાંચ. ચાલવામાં તો હું સૌથી વધારે, ગરમીમાં તમને સુખ આપું. મારે ત્રણ પગ છતાં આગળ વધી શકતો નથી. બોલો, હું કોણ? પંખો. ઉખાણા નંબર છ. નદી ઘણી બધી છે, પાણી નથી દેખાય, નગર પણ ન દેખાય. પ્રાણી કલમથી બની એની કાયા, પણ કાગળ પર સ્થાન પાયા. બોલો, એ શું? નકશો. ઉખાણા નંબર સાત. સોનાનો પલંગ નથી, મહેલ એક રૂપિયાનો પાસે નથી, તો પણ રાજા કહેવાય. બોલો, એ કોણ?
સિંહ. ઉખાણા નંબર આઠ. મારી પાસે ગળું છે પણ મોઢું નથી, બાંય છે પણ હાથ નથી, તો બતાવો હું કોણ? T shirt.
ઉખાણા નંબર નવ. એવી કઈ ચીજ છે જેને બહુ ખરાબ માનવામાં આવે તો પણ લોકો તેને પી જવાનું કહે છે? બોલો, એ શું? ગુસ્સો. ઉખાણા નંબર દસ. એવી કઈ ડ્રેસ છે જેને પહેરી શકતા નથી? બોલો, કઈ ડ્રેસ? એડ્રેસ. ઉખાણા નંબર અગિયાર. મારાથી નહીં લાંબુ કોઈ, હું છું આ દેશની શાન. મારા તન પર દોડે છે ને વાહન લઈને કરે ગુમાન. બોલો, હું કોણ?
રસ્તો. ઉખાણા નંબર બાર. એવું કયું ફળ છે જેને મીઠું હોવા છતાં વેચી શકાતું નથી? બોલો, કયું ફળ? કર્મફળ. ઉખાણા નંબર તેર. એવો કયો વાર છે જે સાતે વાર કરતાં મહત્વનો છે? બોલો, કયો વાર? પરિવાર. ઉખાણા નંબર ચૌદ. હાથમાં એ તો લાગે નાનો પણ દુનિયાનો છે તે ખજાનો. હોય પાસે તો વટ પડે ને વારંવાર હેલો કહે. બોલો, એ કોણ? મોબાઈલ. ઉખાણા નંબર પંદર. માથું બાંધેલું ને વાળ છૂટા, રોજ ઉઠીને ધૂળમાં ચોટ્યા. બોલો, એ શું? સાવરણી. ઉખાણા નંબર સોળ. એક પુરુષનો કાળો રંગને જોડે રહે માલિક સંગ, અજવાળામાં સાથ આપે ને અંધારામાં સંતાઈ જાય. બોલો, એ કોણ? પડછાયો. ઉખાણા નંબર સત્તર. લાલ આસો રંગ છે મારો, આવું છું ખાવામાં કામ. માથે છે મારે લાલ ચોટી, તો બતાવ મારું નામ. બોલો, કોણ? ગાજર. ઉખાણા નંબર અઢાર. ક્યારેક કોઈનો ખરાબ ચાલે ત્યારે જ કોઈનો સારો આવે, ત્યારે દુનિયાનું એ સૌથી બળવાન, ગયા પછી એ ન મરવાનો. બોલો, એ કોણ?
સમય.
ઉખાણા નંબર ઓગણીસ. પૂરી દુનિયા મેં જોડ્યા, કોઈ કરે મારો યુઝ તો કોઈ કરે મારો મિસયુઝ. બોલો, હું કોણ? ઇન્ટરનેટ. ઉખાણા નંબર વીસ. એક ફૂલ છે કાળા રંગે, માથા પર હંમેશા સોહાય. તેજ ધૂપમાં ખીલી જાય એ પણ છાયામાં કરમાઈ જાય. બોલો, એ કોણ? સૂર્યમુખી.